એટલા માટે ત્યાં સ્વતંત્ર બંધ કર્યું છે ડીજે નો વિવાદ સમગ્ર ગુજરાતમાં ચાલ્યો ટીવી મીડિયામાં ચાલ્યો ખૂબ વધારે પડતું ચાલ્યું એમાં અમારું ભાગેજીભાઈ ગેની બેન અમે જયારે અમારા ઘેર કે બીજે તીજે જયારે મળ્યા કેશાજીભાઈ સમગ્ર ટીમ જયારે મળી ત્યારે એક સર્વેમાં એવું આવ્યું હતું આ ડીજે માં ખૂબ મોટા ભાગે અમે સર્વે કર્યું અને ઊંડાપૂર્વક ગયા એમાંથી એક તારણ નીકળ્યું કે રાતે તમે બે વાગ્યા સુધી ડીજે વગાડો છો આ વાત બરાબર ને બરોબર બરોબર રાતે બે વાગ્યા સુધી ડીજે તપર આપડી દીકરી બે વાગ્યા સુધી ડીજે ના તાલે નાચે છે આપણો દીકરો ડીજે ના તાલે નાચે છે આપણો જમૈયે ડીજે ના તાલે નાચે છે અને આપણાથી થી પડોશી દીકરો ડીજે ના તાલે બે વાગ્યા સુધી નાચે છે આ વાત બરાબર બરાબર બરોબર એમાં ઘટના એવી ઘટે છે કે રાતે કોઈક દારૂડીઓ દારૂ પી કોઈ દીકરીનો નો દારૂ પી કે બીજો ત્રીજો કોક દારૂ પીને બહાર પડે ની દીકરી નાખતી હોય રાતે દોઢ વાગે એની ઓખ મળે ચાર દાણા છેડ કોક ની અંદર ભાગી જાય બરોબર છે આ અમારું સર્વે છે સાહેબ આ ગેનીબેન બળદેવજી ભરતજી અમે બધા જ્યારે સર્વે કરાય અને ખુબ ઉંડર પૂર્વક ચર્ચા વિચારણા કરે ના ઠાકોર માં ડીજે નો મુદ્દો અમે લાયા છે અને દીકરીને નાહી જાય તો બરા એને ભેગું થાય ચલો બીજું આજે બે છોકરાની માં ફાગી જાય એ કેટલા અંશે ખરાબ છે અને ક્યારે ફાગે છે કે આટલું પડી જાય અઢાર પ્રકારનું બંધારણ પાકું આમાં કાંઈ ઘટતું નહી બોલો સાહેબ બહુ વેદના થાય છે સવાર દાડો ઉગેલે પોત ઠાકુરના ટોળા ઘેરાયે બે કે સાહેબ અમારી દીકરી જતી અમારો અમારી દીકરાની પોલીસ સ્ટેશન ફોન કરો કંટાળી ગયા સાહેબ એટલે આ આ બહુ પડ્યા કરતા જે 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 શરૂઆતમાં વાંચન કરવામાં આવ્યું છે કદાચ કોક ને સાધુ ડીજે ઘેર આવું હોય ચોકન વચ્ચે વચ્ચે સાધુ ડીજે મૂકીને જે પરિવાર એકલો ડોડિયાર શ્રમે એવું રાખો બરાબર આટલું માનવું બોલો સદારામ બાપાની સદારામ બાપાની બહુ આમાં તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણા સમાજનો મહાપુરુષ આપણા સમાજનો કાકાતવાળો મહાપુરુષ સન જેને આતારે એની હયાતી નથી પણ તમામે તમામ જ્ઞાતિઓને જો કોઈ નિયમ ગાવે ત્યાં સદારામ બાપાની જય બોલાય અને સદારામ બાપાએ તો નામે આવડું બધું બંધાણ નક્કી થતું એમાં કોઈ ખોટા સોગત ના ખાતા એટલા માટે બજાને કહું છું કે પોતપોતાનો જમણો હાથ આગળ કરે અને હું જેટલું બોલાવું એટલું તમારે બોલવાનું છે બેનો ને પણ કહું છું પોતાનો જમણો હાથ ટોભો કરે જમણો હાથ બજે જમણો હાથ ટોભો કર્યો બોલો હું પૂછ્યે સદારમ બાપા ની સાક્ષીએ પ્રતિજ્ઞા લઉં છું કે કોપેલ ગામે જે બંધારણ નક્કી કરવામાં આવેલ છે તે બંધારણ ને હું સંપૂર્ણપણે પાલન કરીશ અને આ બંધારણ ને શ્રેષ્ઠ બંધારણ તરીકે એક રિવાજ એક સમાજ ને સમર્થન આપું છું જય સદારામ બાપુ જય સદારામ બાપુ એ મારા ભાઈઓ આ બંધારણને પાળજો